સૌથી પહેલા યાદ કરીશ આપણા સંપ્રદાયમાં એક એક પાત્રોને મારે યાદ કરવા છે કે ધનબાઈ ફઈ થઈ ગયા. ધનબાઈ ફઈ આ સત્સંગના પાયાના બીજ જેને નાખીએ એની મારે એક એના જીવનની પ્રસંગિક વાત કરવી છે. આ ફઈબા એમનું ગામ રામપર, એક વડીલ પાસે મેં સાંભળેલી વાત છે ને, જૂના સંતોને ખબર હશે. એ પૂર્વજોના સિદ્ધાંત કેવા હતા. ગામમાં જ્યારે મંદિર થયું, સિંહાસન કરવું પડે ને ઠાકોરજીનું સિંહાસન થયું, પછી લાકડાનું કોતરકામવાળું એ સિંહાસન. પછી ફઈબાને બોલાવ્યા કે બા જરાક જોઈ લો સિંહાસનમાં કાંઈ ફેરફાર કરવા જેવો હોય તો. એટલે એ સિંહાસનમાં આમ સંતોના પૂતળા અંદર કોતરીને થાંભલીઓમાં આમ આડા રાખેલા હતા. એટલે ફઈબા આવીને જોયું એટલે એટલું કીધું કે સિંહાસન બહુ સરસ થયું, ઠાકોરજીને બેસવા જેવું થયું, પણ અમને જોવા જેવું નથી કે. એટલે તરત કાર્યકર્તાઓ કીધું, ફઈબા શું ન ગમ્યું તમને? તો કે અમે સાંખ્યજોગી બાઈઓ છીએ અને તમે આજે સંતોના પૂતળા અહીંયા પધરાવ્યા એ જરાક અમારા ધર્મ પ્રમાણે જુદું છે કે. એટલી ખાલી ટકોર કરી અને તે સમયના કાર્યકર્તાઓ એ સાધુના પૂતળામાંથી કઢાવી અને અલગ ફિટિંગ કર્યું, આખું બધું કોતરણ કામ હતું, થંભલિયું ચેન્જ કર્યું અને પછી એ થાંભલિયું બારે જે ચરણારવિંદ પધરાવે તો પ્રસાદ એ મૂકવામાં આવ્યું. આજે આપણે વાત એમ લાગે કે આવું હોય, પણ આ સત્ય વસ્તુ બની હતી તે વખતે. તે વખતના વડીલોને ખબર છે અમારો ધર્મ શું છે, બસ અમારું બ્રહ્મચર્ય છે, એની એને ચિંતા. તો આવા એક આપણા સાધુના જીવનનો પ્રસંગ છે, એ પણ તમને એમ લાગશે કે એમ હોય. અત્યારે આપણે જે કરતા હોઈએ તે કોઈ એમ ન લેતા કે ક્યાં ઈ ને ક્યાં અત્યારનું, એમ નહીં, પણ શું એને ખટક હતી, આ સંપ્રદાયની ક્વોલિટી હતી, એનું કારણ શું? આ જો આ સંત સમાજ બેઠો છે, આ સંતો બેઠા છે, સાંખજોગી બહેનો છે, તમે સત્સંગીઓ બેઠા છીએ, મહારાજ ઈના ઈ છે. આપણા સંતો ભુજના, જ્યારે મને થોડો ખ્યાલ છે એ પ્રમાણે વડીલ સત્સંગી લંડનના એમની પાસેથી સાંભળેલું કે સ્વામી મુરલી મનોહર સ્વામી ભુજ મંદિરના શ્રેષ્ઠ સંત લંડનમાં પધારેલા અને ત્યારે સંતો ધર્મકિશોર સ્વામી તે વખતના વડીલ સંતો ત્યાં ગયેલા અને સંતો ત્યાં ગયા, નીચે આખી સભા ભરાણી કે ભુજથી પ્રથમવાર સંતો આવ્યા, એટલે હજારો હરિભક્તો સભા મંડપમાં બેઠા હતા, સંતો ઉપરના ભાગમાં હતા. એટલે હરિભગત સંતોને જઈને બોલાવા ગયા કે ચાલો સ્વામી નીચે હવે હરિભક્તો બધા સભામાં આવી ગયા અને તમે પધારો કે. એટલે મુરલી મનોહર સ્વામીએ ચોખ્ખા શબ્દોમાં કીધું કે હું નીચે નહીં હાલું કે. એ હરિભગત હજી છે જે બોલાવે ગયા હતા એ કે મને સ્વામીએ ચોખ્ખું કીધું નીચે નહીં હાલું. તો કે કેમ? તો કે મને સભામાં સ્ત્રીઓની ગંધ આવે છે કે. તો સ્વામી શું કરવું, અવડા માણસો આવી ગયા તમે હાલો નહીં તો કેમ હાલે? એ કે સ્વામી શું તમને તકલીફ છે? તો કે તમારી જે નીચે કાર્પેટ છે ને એ સળંગે નીચેની કાર્પેટ, એટલે હું નહીં હાલું. એટલે હરિભગત તરત થોડાક એડવાન્સ માઇન્ડ તો પ્લેનમાં કેમ આવ્યા, ત્યાં બાયું નથી?
ત્યારે સ્વામીએ ચોખ્ખા શબ્દોમાં કીધું, એ દેશકાળ હતા, ત્યાં કોઈ ઓપ્શન નહોતું, એટલે એમાં આવવું પડ્યું, પણ એ ઓપ્શન છે. અને કે સ્વામી, અમે એ સ્વામીના વચને કાર્પેટ વચ્ચેથી કાપી છૂટી કરી બે વિભાગમાં, અને પછી સ્વામી સભામાં નીચે આવ્યા હતા. આ શીલ જરાય પણ ના લે એમ, અમે સાધુ છીએ એમ. હું એની ક્વોલિટીની વાત કરું છું કે એના કેવા અડગ નિર્ણયો. એક એક સાધુ એવા. નારાયણ સેવક સ્વામી હતા, આપણા જ વડીલ સંત, આપણે એને જોયેલા, બહુ પવિત્ર પુરુષ. એની પાસે કોઈક વૈરાગવાન આવ્યો હોય તો નળકને દોડતો હોય, ક્યાંક જરાક મોઢામાં અડી ગઈ આંગળી, હાથ ધોયા, આ પુસ્તકના વાંચજે ને તું અપવિત્ર થઈ ગયો છે. એ સાધુના જીવન જ અલગ હતા, એટલી પવિત્રતા. એ નારાયણ સેવક સ્વામી પણ જ્યારે લંડન ગયેલા ત્યારે લંડનમાં કોઈનૂર હીરો છે, તમને ખબર હોય તો, જે વિદેશી માણસો હશે એને ખબર હશે. હું શીલની વાત કરું છું, કેવું અડગપણે રાખતા બ્રહ્મચર્ય. એ નારાયણ સેવક સ્વામી ત્યાં ગયેલા અને પછી હરિભગતને એમ કે સંતો આવ્યા તો બધું કંઈક બતાવી તો જુએ સંતો અહીંયા અહીંયા મંદિરમાં પડ્યા હોય. એટલે હરિભગત કે સ્વામી હાલો, આપણે હીરો છે, ભારતનો હીરો છે અહીંયા કને, એ આપણે જોવા હાલી જાય સંતો. સ્વામી કે મારે હાલવું નથી, તમે જી આવો જે જતા હોય. સ્વામી હાલો હાલો કે લઈ ગયા. સંત ગયા પણ ખરા, પણ ત્યાં પોઝિશન એવી છે કે લાઇનમાં ઊભું રહેવું પડે. તો લાઇનમાં તો બધા હોય ત્યાં, કે આપણા માટે સ્પેશિયલ વ્યવસ્થા ન હોય. ત્યારે સ્વામીએ એ હરિભગત જે લઈ ગયા હતા ને એટલી મીઠી ટકોર કરી કે તું મને અહીંયા લઈ શું કામ આવ્યો કે? તો કેમ સ્વામી? એ કે આ અહીંયા મારું બ્રહ્મચર્ય રહે નહીં કે. તો કે શું તકલીફ, અહીંયા તો કોઈ હરિભક્તો નથી, બાયું નથી. તો કે તમારી પાછળ બાયું છે લાઈનમાં, કે એ તમને અડે ને તમે અમને અડોરા, આજ પછી બીજી વખત કોઈ સાધુને લઈને આવજે ને લઈ આવ્યો તો એની પાસે ઉપવાસ તું કરજે કે, એની પાસેનો ઉપવાસ તું કરજે કે. આ ગપ્પા નથી મારતો, પણ આ સંતોની આવી અડગ ટેક હતી. હરિભગત હજી છે કે સ્વામી આ સ્વામીએ મને ટકોર કરી હતી કે હજી હરિભગત છે એ લંડનમાં. આને કહેવાય શીલ. શીલ સંતોષ દયા ઉર રાખો, છલબલ કપટ દૂર કર નાખો. બીજા નંબરની મુક્તાન સ્વામી કે તમે જેમ શીલ રાખો એમ તમે સંતોષ રાખજો. અને અક્ષરજીવન સ્વામી કાગળમાં લખે કે સંતોષ જેવું કોઈ સુખ નથી. સુખીમાં સુખી જો હોય તો સંતોષી છે. અને ત્રીજા નંબરનું મુક્તાન સ્વામી કે દયા રાખજો, દયા, દયા રાખજો. બહુ મોટા ગુણ છે. આપણે ભગત થયા પણ આ ગુણો નહીં હોય ને તો ખાલી ટાઇટલ વાળા ભગત છીએ, ક્વોલિટી વાળા નથી. તમે બધા હરિભગત છો ને અમે સાધુ છીએ, પણ આ ગુણ છે શીલ, સંતોષ. જબરામાં જબરો ગુણ દયા, દયાળુતા હોય ને, ભગવાનનો શરણાગત હોય ને દયા હોય ને દિલમાં, કોઈનું દુઃખ દેખી ન શકે, ન દેખી શકે.
અમે ગામડામાં વિચરણ કરતા તે હરિભગત મળ્યા હતા, સુરજપુર ગયા હતા. મેં સહેજે પૂછ્યું, આ ગામનું નામ સુરજપુર કેમ પડ્યું? એક સ્વામી, આનો તો ઇતિહાસ છે. કે શું ઇતિહાસ છે? એ કે સ્વામી, આ સુરજબાએ ગામ બનાવી દીધું. એ કે આ એ તો સાંભળ્યું નથી કીધું ક્યારે. સુરજપુર ગામ સુરજબા કેવી રીતે બનાવ્યું? એ કે સ્વામી, સુરજબા જ્યારે અહીંયા ભુજમાં રહેતા હતા ત્યારે વાડીઓમાં કે ઘરોઘર વાડીઓમાં ક્યારેક સત્સંગ કરાવવા આવતા, અને તે વખતે દૂર દૂર વાડીઓ, દૂર દૂર રહેવાનું, બાયું અવર જવર કરતા હોય, તેથી છોકરા ભેગા લઈને આવવા, એક કેડમાં હોય, પગે હાલ્યું આવતું હોય, માથે ભતાર હોય, પસ ચોપા ભેગા ગાયું ભેંસું લઈ જવા, રોજ હાંજ અવરની અવર જવર. આ બાયુની દયનીય સ્થિતિ જોઈ એટલે સુરજબાએ તે વાડીના થોડા હરિભક્તોને ભેગા કરીને કીધું કે આમ દૂર દૂરથી આટા ફેરા કરો ને હેરણ રોજ હાંજ હવાર બાયું બાયુના ભતાર ઉપાડીને આવું જાવું, છોકરા તેડી આવવા, હાંજ હવાર બધી ઉપાધિ, અહીંયા ગામ વસાવો ને. કે એ બા, અહીંયા ગામ કેમ વસાવી? કે કોણ પોતાની વાડી ઉડે અને કેમ ગામ વસાવું? આ તો રાજાશાહી અહીંયા કને. કે એટલે ઇતિહાસ એમ કહે છે કે સુરજબાઈના કોઈ ભાઈ કે ભત્રીજા હતા અને એને જમીન સુરજબાને દાનમાં દીધી હતી ને ત્યાં જમીન હતી એટલામાં. એટલે સુરજબાઈ વિચાર્યો કે આ બાયું બિચારી દુઃખી થાય રહ્યું તો આ મારે જમીન શું કામ, હું તો મરી જવાની હું. કે આ બિચારી બાયુની આ રોજ હા જવારની અવર જવર આ ધક્કા બધા બંધ થાય, સુખે બધા ભેગા રહીને હળી મળીને રે, એક સંગઠન થાય. એટલે બાએ કીધું કે આ જમીન છે હું અર્પણ કરું છું અને અહીંયા સરસ મજાનું ગામ વસાવો અને સુખેથી બધા અહીંયા રહ્યો ને હરિભજન કરો. અને ભક્તોએ સુરજબાએ જમીન આપી એટલે ગામનું નામ સુરજપુર પડ્યું. આવો મેં ઇતિહાસ જાણ્યો છે, બાકી તમને ખબર જે.